કૃષ્ણ કનૈયા લાલ કી જય. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનું તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, માનવ દેહ મળ્યો કીર્તન કરવાને કાજ, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, કરશે રે કામ જેવા મળશે જવાબ એવા, યમરાજા દેશે ફટકાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, માયાના દેહમાં ફરતો બેભાનમાં, એડે તે ગયો અવતાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, એકલા રે આવ્યા ન એકલા જવાના, સાથે છે પુણ્ય અને પાપો રે આત્મા. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, બાપ દાદા ગયા તારા ધન માન બેસી ગયા, બાપ દાદા ગયા તારા ધન માન બેસી ગયા, તેના વપરાય નહીં રે આત્મા, તેના વાપરનાર નહીં રે આત્મા. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, છોડો જગતની જંજાળ, છોડો જગતની જંજાળને નૈયાને પાર, છોડો જગતની જંજાળ નૈયાને પાર કર, જગતના નાથને સંભાળ રે આત્મા. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.